જય માતાજી, જય મા મંગલ. મિત્રો, હું છું અનિલ સાકર ને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાલ ડુંગળી મિત્રો આજે લાઈવ હરાજી આપણે જોવાનું છે ને હરાજી અત્યારે તમે જોઈ લો. અત્યારે મિત્રો અત્યારે અહીંયા જ અત્યારે થાય છે. આજની મિત્રો આપણે આવકની આજ વાત કરીએ તો લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે સાડી પાંચ હજાર પ્લસ થેલાની અને સફેદ ડુંગળીમાં મિત્રો આજની આવક છે સાડી નવ હજાર પ્લસ થેલાની. આજે મિત્રો પહેલાં આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે પાંચ બાર બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે શુક્રવાર. આપણી ચેનલનું મિત્રો તમને નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતા જ તે મિત્રો આમાં તમને તમામ મિત્રો વિડીયો જોવા મળે છે. અને ખેડૂત ભાઈઓના મિત્રો આપણે કંઈક ઇન્ટરવ્યૂ આ મિત્રો આપણે લઈ તમને મારા ખેડૂતની વાત એ ચેનલની અંદર મળશે. જો ડિસ્ક્રિપ્શનમાં મિત્રો લિંક નાખેલ છે, ફટાફટ મિત્રો એક ચેનલ છે. બાકી લાલ ડુંગળીમાં મિત્રો છે ને અત્યારે અહીંયા અત્યારે મિત્રો આપણે હરાજી થાય છે અને સફેદ ડુંગળીમાં મિત્રો આજની હરાજી અત્યારે અહીંયા અત્યારે થાય છે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં વાડીમાં. હાવ છેલ્લે મિત્રો આપણે અત્યારે આજકાલ મિત્રો હરાજી થાય છે. ઓરાપણેથી મિત્રો સફેદ ડુંગળીમાં મિત્રો ચાલુ થઈ ગઈ ને આ અત્યારે થતી થતી મિત્રો એટલે અહીંયાથી આપણે પોગેલી છે ને લાલ ડુંગળીમાં મિત્રો આજની હરાજી મિત્રો ઓલા પણ થતી થતી થઈ ગઈ ને અહીંયાથી મિત્રો પોગી. આજ મિત્રો તમને બધું આજ લાઈવ મિત્રો આજ બતાવી દઉં. આજે બે બાજુ મિત્રો હરાજી થાય છે, સફેદ સાઈડમાં આ સાઈડ થાય છે ને લાલ ડુંગળીમાં મિત્રો આ સાઈડ થાય છે. તો મિત્રો વિડીયો મિત્રો તમે આખો જોજો એટલે તમને મિત્રો ખબર પડશે કે જૂની ડુંગળીના મિત્રો કેવી રીતના ભાવ છે ને નવી ડુંગળીના મિત્રો કેવી રીતના. બાકી બતાવી મિત્રો તમને હું લાઈવ મિત્રો હરાજી લાગત વકલી એટલે વિડીયો મિત્રો તમે આખો જો ને તો મિત્રો તમને ખબર પડશે કે આ રીતનો માલ છે ને અને આ રીતના મિત્રો ભાવ છે. મિત્રો બહુ ઝાઝું નથી કહેતો, ફેસબુકમાં મિત્રો જોતા હોય તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલને ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો ખાસ કરીને મિત્રો આપણા ખેડૂતના દીકરાને મિત્રો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કેમ કે મિત્રો આપણે ખેડૂત મિત્રોની ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું. વાંગરથી મિત્રો હું આવું છું ડેલી મિત્રો, હું લેવા કે મારા ખેડૂત મિત્રોને બધાને લાઈવ હું બજાર ભાવ બતાવીએ. તો મિત્રો હું બહુ ઝાઝું નથી કહેતો, ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
રૂપિયા બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા પંચાણું બોલો પંચાણું
મારા લેવું લે કલ્પેશ જોઈ લે. થેલી કેટલી છે ભોળા?
છન્નું સત્તાવન નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું બોલવું ભાઈ કોઈને સો થઈ ગયા.
છન્નું કરો.
એક એક રૂપિયો એકસો એક બોલવું ભાઈ કોઈને બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા એકસો ને પાંચ રૂપિયા એકસો પાંચ બોલો છ છ રૂપિયા છે સાત સાત રૂપિયા આઠ આઠ રૂપિયા એકસો આઠ બોલો આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર બાર તેર તેર રૂપિયા એકસો તેર બોલો
બોલે રાખ ને પણ તું તારે એને લેવું છે તે લઈ લે. બસ એમ બોલે રાખ.
ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણ વાર યદુનંદન કોટ કલાજ સોળ હાલો આખલે
એકસો ને અઢાર રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોવો, એકસો ને અઢાર રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. આ રીતનો મિત્રો કંઈક માલ છે, વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva. રોજ મિત્રો હરાજીના વીડિયો જોવા માટે મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
મોટા આસરાણા, મોટા આસરાણા કનુભાઈ.
કયું ગામ? મોટા આસરાણા. તમારી છે?
હા, મારી.
કેટલી ઠેલીઓ લેવા?
આ લાવ્યો છે એકાવન થેલી.
એકાવન ઠેલી. અને શું ભાવ આવ્યો?
આ એકસો અઢાર આવ્યો.
એકસો ને અઢાર રૂપિયા. મોટા આસરાણાનો માલ છે અને એકસો ને અઢાર રૂપિયા ભાવ આવ્યો. કેટલા વીઘાની ડુંગળી હતી?
છ વીઘાની, ત્રણ વીઘા, ત્રણ વીઘા, ત્રણ.
કેટલા? ત્રણ વીઘાની. કેમ થાય, માથે પડશે કે બરોબર ભાવ છે?
ભાવ તો હું કાંઈ કહેવાય નહીં,
તો શું કહેવો?
કહેવાનું તો હું આવ્યું કે બજાર તો આવી જ નહીં.
તો તોડીને જાવ એવું થાય ને?
હા, મૂળ કઈ નહીં થાય બિયારણ નહીં,
ખર્ચો દાળિયાનો ને બિયારણનો ખર્ચો કેટલો છે?
આમાં બિયારણ ન થાય.
કાંઈ ન થાય ને મિત્રો. આ ખેડૂત મિત્રોની મિત્રો આપણે એવી મિત્રો રાય છે કે આમાં કાંઈ ન મિત્રો. તો તમારી મિત્રો શું આમાં રાય છે તમે મિત્રો કોમેન્ટ કરજો. આ ખેડૂત મિત્રોને મિત્રો આ રીતનો મિત્રો કંઈક માલ છે ને એકસો ને અઢાર રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
એક નંબર માલ છે મિત્રો, એક નંબર આ માલ છે.
એકસો ને અઢાર રૂપિયા મિત્રો આવ્યો આ માલ. મિત્રો તમે જોઈ લો, આ ક્વોલિટી પ્રમાણે મિત્રો આનો કેટલો મિત્રો ભાવ થવો જોઈએ તમે મિત્રો કોમેન્ટ કરો. અને આપણે મિત્રો આગળ હજી મિત્રો આપણે ખેડૂત મિત્રોને પૂછ્યું કે કયા વકીલા મિત્રો હજી કઈ રીતના મિત્રો ભાવ છે. મિત્રો આ નવી ડુંગળી છે, જોઈ લો મિત્રો તમે ક્વોલિટી.
એકાશી એકસો પંચાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું ભાઈ કોઈને બોલવો પંચ્યાસી રૂપિયા પંચ્યાસી બોલવું ભાઈ કોઈને એસી એસી રૂપિયા એસી બોલવું ભાઈ કોઈને હવે તોડતા નહીં. એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સિત્તેર અઠ્ઠાર નેવાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું બોલવું ભાઈ કોઈને ત્રાણું ત્રાણું યુનિવર્સલ. હાલો આગળ બોલો.
હાલો સાહેબ, અઢાર થેલી, અઢાર થેલી. હાલો
એકસો ને પંદર રૂપિયા બધું એકસો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ એકસો ત્રેવીસ ભાઈ કોઈને બોલો એકસો ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ રૂપિયા
મનુભાઈ, સારું છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ. બોલે બોલે, હજી આગું છે બારે અહીંયા. માલ તો જોવો તમે,
ચોવીસ પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ ત્રણ વાર બારી.
સારું છે.
હાલો આગળ. હાલો ભાઈ પચીસ થેલી
એકસો ને પચીસ રૂપિયા મિત્રો ભાવ છે જૂની ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોવો.
એ કેટલી? અઢાર છે ને?
હા, સફેદ નહીં ઓલું પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ પાંસઠ પાંસઠ અડસઠ પચીસ ના એકસો પચાસ મૂકો બારી ગયા.
મૂકી દો.
એકસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને એકસો પચાસ એકસો ને પચાસ રૂપિયા એક બે અઢી વાર એકસો પચાસ ભાઈ કોઈને એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એકસો ત્રેસઠ બોલવું ભાઈ કોઈને એકસો ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્ઠો અઠ્યોતેર એસી એકા બાતા સોળા પંચાસ એસી નેવાસી નેવું નેવું રૂપિયા એકસો નેવું બોલવું ભાઈ કોઈને એકસો નેવું નેવું રૂપિયા ત્રણ વાર બારી.
સમજ્યા સાહેબ. હાલો ચાલો ભાઈ.
હાલો આકલે પંચોતેર
આ જૂની ડુંગળી છે મિત્રો, આના એકસો ને નેવું રૂપિયા મિત્રો ભાવ છે. જોઈ લો મિત્રો ક્વોલિટી, APMC Mahuva.
છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું
નેવું રૂપિયા મિત્રો ભાવ છે જૂની ડુંગળી. મિત્રો, આ નવી ડુંગળીના બસો ને છ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, આ રીતનો મિત્રો કંઈક માલ છે.
ત્રેપન ચોપન પચાસ
બસો ને છ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. જુઓ મિત્રો ક્વોલિટી. આપણે મિત્રો લાઈવ મિત્રો તમને હરાજી મિત્રો અહીંયા આપણે અત્યારે થાય છે બતાવું. આની મિત્રો આપણે હરાજી નથી આવી, પણ આ ડુંગળીના મિત્રો બસો ને છ રૂપિયા મિત્રો ભાવ છે.
છોતેર છોતેર રૂપિયા છોતેર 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 એસી એકાસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરા ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું નવ્વાણું સો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા એકસો પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર બોલો તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ ત્રણ વાર મહેંદીમાં લેવું ને
છોતેર થેલી ભાઈ. કેટલા કટા છે ભાઈ? આ છે અઠ્યોતેર. કેટલા? અઠ્યોતેર અઠ્યોતેર. ગ્રેડિંગ કરેલું છે, સારું છે બધું. હાલો ભાઈ, સારું છે ભાઈ.
એકસો ને એકત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. જોઈ લો મિત્રો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. ક્વોલિટી વીસ કિલોનો ભાવ છે એકસો ને એકત્રીસ રૂપિયા.
અગિયાર રૂપિયા એકસો અગિયાર ત્રણ વાર દીપકભાઈ
મિત્રો, આ નવી ડુંગળીના એકસો ને અગિયાર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva એકસો ને અગિયાર રૂપિયા. ક્વોલિટી મિત્રો તમે જુઓ.
હા, વાંધો નહીં, પેલા આગળ જોઈ લે તું પેલા.
દેવળિયા માર્કેટિંગમાં અત્યારે મિત્રો લાઈવ આપણે હરાજી થાય છે અત્યારે આપણે અહીંયા ને આ છેલ્લે મિત્રો આપણે વાડીમાં છે. આ જોઈ લો મિત્રો, આજની બધી આ લાલ ડુંગળી અહીંયા નહીં થાય છે ને સફેદ ડુંગળીમાં મિત્રો આપણે અહીંયા થાય છે બાજુમાં.
એકાશી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠ્ઠાણું રૂપિયા સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું બોલો સો સો રૂપિયા સો બોલવું ભાઈ બોલે સો સો રૂપિયા ત્રણ વાર પેસે
ભાઈ ભાઈ સારું છે.
નવી ડુંગળી છે મિત્રો, આના સો રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ.
કેટલી થેલી છે?
હાલો આપણને સો રૂપિયા સો બોલવું ભાઈ કોઈને સો સો રૂપિયા એક બે વાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર બાર રૂપિયા એકસો ને બાર બોલો
મિત્રો, નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જુઓ,
સારું છે, ઉભા રહેજો,
તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા એકસો સત્તર બોલવું ભાઈ બોલ્યા એકસો સત્તર સત્તર રૂપિયા એમાં પ્રદીપ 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 ફૂડ.
ઉભા રહો, ઉભા રહો. ખમો, એક થેલી લાવો, એક થેલી લાવો. ખમો ખમો.
હાલો
એકસો ને સત્તર રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. જોઈ લો મિત્રો ક્વોલિટી, એકસો ને સત્તર રૂપિયા.
સરદાર.
હલો બા, હલો, પચાસ ઠેલી, પચાસ ઠેલી.
પચાસ પચીસ મૂકવું ભાઈ. પચીસ રૂપિયા એકસો પચીસ બોલવું ભાઈ કોઈને. એકસો પચીસ, એકસો પચીસ રૂપિયા એક બે અઢી વાર બે છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ એકસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા એકસો ઓગણસાઠ બોલો.
સારું છે ભાઈ, સારું છે.
ઓગણસાઠ હા સાઠ સાઠ રૂપિયા ત્રણ વાર સેલ ફોલો આગળ લે.
એકસો ને સાઠ રૂપિયા મિત્રો ભાવ છે જૂની ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, એકસો ને સાઠ રૂપિયા મિત્રો ભાવ છે જૂની ડુંગળીનો.
એમાં એવું ન એ બોલી શકે.
ચોરા પચાસ છન્નું છન્નું રૂપિયા છન્નું બોલો. અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ બોલવું ભાઈ કોઈને.
હલો દીપક પોપટ સારું છે.
એકસો પાંત્રીસ ત્રણ વાર દીપકભાઈ પોપટભાઈ.
દીપક પોપટ. એકસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ,
સાડત્રીસ ની આપો ડિમાન્ડ. એસી નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા એકસો છ બોલવું ભાઈ કોઈને.
આઠ આઠ નવ અગિયાર
સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા એકસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર બોલવું ભાઈ કોઈને.
અઢાર
સારું છે ભાઈ.
ઓગણીસ વીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બોલો. ત્રણ વાર એકસો બાવીસ દીપકભાઈ પોપટભાઈ.
એકસો ને બાવીસ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. જો મિત્રો ક્વોલિટી,
હો હો હો. આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ બોલો. એકસો બાવીસ બાવીસ
એકસો ને બાવીસ રૂપિયા મિત્રો ભાવ છે આ નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, કાંઈક આ રીતનો મિત્રો માલ છે. APMC Mahuva
એકાવન રૂપિયા પંચાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ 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 રૂપિયા એકસો આઠ એકસો ને નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ બોલો.
મિત્રો એકતાલીસ ઠેલી છે નવી ડુંગળી,
એકસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા એકસો સત્તાવન બોલો.
એકાવન.
સત્તાવન ત્રણ વાર દીપકભાઈ પોપટભાઈ એકસો સત્તાવન. હા જુને.
એકસો ને સત્તાવન રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. એકતાલીસ મિત્રો ઠેલી છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, જોઈ લો મિત્રો ક્વોલિટી, એકસો ને સત્તાવન રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો.
સો રૂપિયા રૂપિયા સો બોલવું ભાઈ કોઈને સો સો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર બાર રૂપિયા એકસો બાર બોલો એકસો બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા એકસો પંદર સોળ સોળ રૂપિયા સત્તર અઢાર અઢાર રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો વીસ વીસ રૂપિયા એકસો વીસ ત્રણ વાર માધવ.
મિત્રો, આ નવી ડુંગળી છે, ક્વોલિટી જુઓ. એકસો ને વીસ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ.
માધવપુર. આ કેટલી થેલી ભાઈ? બાસઠ.
મિત્રો, આ નવી ડુંગળીનો એકસો ને પચીસ રૂપિયા મિત્રો ભાવ છે. આપણે મિત્રો હરાજી નથી આવી, તમને મિત્રો ક્વોલિટી બતાવી દઉં. આ જુઓ મિત્રો ક્વોલિટી, એકસો ને પચીસ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. એપીએમસીમાં વીસ કિલોનો મિત્રો ભાવ છે. આ રીતનો મિત્રો કંઈક માલ છે, એકસો ને પચીસ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળી.
એ તો જે બોલા ભાઈ હા સત્તર સોળ સત્તર સત્તર અઢાર અઢાર રૂપિયા ઓગણીસ વીસ એકવીસ એકસો એકવીસ બોલો બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બોલવું ભાઈ કોઈને બાવીસ ત્રણ વાર
એકસો ને બાવીસ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, એકસો ને બાવીસ રૂપિયા નવી ડુંગળી.
એકસો ને ચાર રૂપિયા પાંચ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા એકસો તેર બોલવું ભાઈ કોઈને ચૌદ ચૌદ એકસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ એકસો પચીસ બોલો એકસો પચીસ પચીસ રૂપિયા ત્રણ વાર પ્રદીપ એકસો પચીસ.
એક લાવા દેજો, લાવો તો ભાઈ.
એકસો ને પચીસ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે નવી ડુંગળી.
આઠ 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 આઠ.